નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tvમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ, શુક્ર શનિ આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ. જ્યાં મિત્રો, ગુજરાતમાં ચોમાસું ધીમે ધીમે માહોલ જામી રહ્યો છે. અમદાવાદમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના બોડકદેવ, એસજી હાઈવે, મકરબા સેટેલાઇટ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો હવામાન વિભાગે પણ આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો, અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદ. જ્યાં મિત્રો, અમદાવાદમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના લગભગ તમામ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે સાંજે 4 વાગ્યા બાદ બોડકદેવ, એસજી હાઈવે, સેટેલાઇટ, સજીજી, બેંગ્લોર, જોધપુર ચાર રસ્તા, શિવરંજની સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અચાનક વરસાદ શરૂ થઈ જતા હવામાન ચાલકો મુશ્કેલીમાં પડાયા છે. જ્યાં મિત્રો, બન્યા રહો ન્યૂઝ ટીવીમાં. આગળ વાત કરીએ તો ટુ વ્હીલર ચાલકો રસ્તા પર રેઇનકોટ પહેરતા જ પલળી જતા જોવા મળી રહ્યા છે. ધમાકેદાર વરસાદ એસજી હાઈવે પર સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. તો અનેક નીચાણવાળા રોડ પર ધીમે ધીમે પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જો આ સ્પીડ સાથે વરસાદ થોડો સમય વધુ ચાલશે રહ્યો તો જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે.